કથા શું કરી શકે? સુખદેવ કોણ છે? સુખદેવજી મહારાજ છે કોણ? બોલે વેદ વ્યાસના દીકરા. સામાન્ય નિયમ એવો છે કે દીકરો પિતાને પગે લાગે, વંદન કરે એ સારું લાગે, પણ ભાગવત કથા એવી છે કે આજ પિતા છે એ પુત્રને વંદન કરે છે. આપણે આ કથા લઈને બેઠા છીએ. આપણે સામાન્ય મનોરંજન માટે નથી બેઠા, આપણે મનોમંથન માટે બેઠા છીએ. આ વાત યાદ રહી છે. આ કથા કેવી છે? બોલે ભગવાન સુખદેવજી મહારાજની વંદના વેદ વ્યાસ કરે, એક પિતા કરે. આગળ જતા કથામાં આવશે કે એક મા દેવહૂતિ છે એ એના દીકરા પાસે સાંખ્ય શાસ્ત્રનો ઉપદેશ લે. આ કથાની ઊંચાઈ છે બાપ. એ નહીતર એક મા દીકરાને શીખવતી હોય, પણ ભાગવત શાસ્ત્ર એવું છે કે મા શીખવાની ભાવનાથી નીચે બેસે, શિષ્યા બને આ, અને એક દીકરો છે એ ગુરુ બની અને સાંખ્ય શાસ્ત્રનો ઉપદેશ આપતો હોય. આજ વંદના પ્રકરણમાં તમે આવ્યું જો, જે લખનાર છે એ પિતાજી છે, હા, અને જે એના વંદન થાય છે એનો દીકરો છે, હા, અને એવા દીકરા સુખદેવજી મહારાજના વંદના કરતા વેદ વ્યાસજી લખે છે, યમ પ્રવ્રજંતમનુપેતમ પેત કૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતરયા જુહાવ પુત્રેતિ તન્મયતયા તર્વોભિનેદુ સ્તમ સર્વભૂત હૃદયમ મુનિમાનતોસ્મિ. સુખદેવજી મહારાજને વંદના કરતા કહે છે કે જે સુખદેવજી મહારાજ જન્મતા વેદ ખંભે ઓર નાખી આ અને જે ચાલતા થયા છે, જેમનો જન્મ સોળ વર્ષની ઉંમરે થયો છે, આ અને જેવો જન્મ થયો એટલે ખંભે ઓર નાખી આ અને સુખદેવજી મહારાજ હાલતા થયા. પુત્ર પ્રેમના મોહની અંદર ભગવાન વેદ વ્યાસ એમની પાછળ પાછળ ચાલતા થયા અને કીધું કે હે દીકરા, તું પાછો વળી જા, તું પાછો વળી જા, પાછો વળી જા. સુખદેવજી મહારાજ મનમાં મનમાં કહે છે કે હવે મને માયા ન વ્યાપે એટલા માટે હું નીકળી ગયો છું. ભગવાન વેદ વ્યાસ કહે છે કે દીકરા, તું આપણા ઘરે પાછો ચાલ. સુખદેવજી મહારાજ વ્યાસ ભગવાનને સમજાવે છે કે આપણે જે રહીએ છીએ આપણું ઘર નથી, તમે મારી પાછળ પાછળ ચાલો, હું તમને અસલ ઘરે લઈ જાઉં. હું તમને એક પ્રશ્ન પૂછું કે આપણે જે બંગલાની અંદર રહીએ છીએ, જે રો હાઉસની અંદર રહીએ છીએ, જે કુટિયાની અંદર રહીએ છીએ, એક વખત હાથ દિલ માથે મૂકીને કહો કે ખરેખર આપણે રહીએ છીએ એ મારું છે?
હમ તમે જે બંગલાની અંદર રહ્યો છો, તમે જે ઘરની અંદર રહ્યો છો, તમે જે મકાનની અંદર રહ્યો છો, એક વખત ખાલી આમ આમ નિખાલસ ભાવે ખાલી મને કહો કે આપણે જે રહીએ છીએ મકાન આપણું છે કે કેમ? હમ નથી ને? તો પછી મારું છે મારું છે એમ હું કામ કહો છું? હમ આપણે પૂછીએ કે આ આ મકાન કયું? બોલે એ મારું છે. બાપુ અમારું એક મકાન કામરેજ છે, એ મકાન મારું છે. આવું આપણે કહેતા ફરીએ છીએ. હમ તમે અત્યારે તો એમ કહો છો ખરેખર આપણું નથી, પણ જેવા અહીંથી બહાર જાઓ એટલે તરત એમ કહો કે આ મારું છે. હમ અને ખરેખર આપણે જે છે એ એ આપણું મકાન નથી. તો છતાં આપણે એમ કહીએ છીએ કે એ અમારું મકાન છે, તો એ મકાન આપણું નથી. એ શું છે ખબર? આપણે જે રહીએ છીએ શું છે ખબર? એ પથિકાશ્રમ છે, એ ભાડાનું છે. હું તમને સમજાવું, આપણે અહીંથી જાત્રામાં હરિદ્વાર ગયા હોઈએ, હરિદ્વાર આપણે જાત્રામાં ગયા હોઈએ, પછી નિરંજન બાપુ આપણે જે રૂમ આપીએ કે ભાઈ આ ચાર જણા વચાળે તમારે રહેવાનું કે ત્રણ જણા વચાળે તમારે રહેવાનું, પછી આપણે એની ચાવી આપીએ. પછી આપણે જ્યારે ફરવા જઈએ ત્યારે શું કહે ખબર? કે હરિદ્વારમાં આ આશ્રમની અંદર બસો ને પાંચ નંબરનો રૂમ છે, એ મારો છે. શું કહીએ આપણે? એ રૂમ મારો છે અને રાતે તમે ત્યાં બેસવા આવજો, આપણે સત્સંગ કરશું. હવે એ હું આપણું છે એ? હે? પણ મારું ક્યાં સુધી? ક્યાં સુધી? તમે હરિદ્વારની જાત્રા પૂર્ણ ન કરો ત્યાં સુધી, પાંચ કે સાત દિવસ તમે જ્યાં રહ્યો છો એ તમારું છે. એમ મારે તમને કહેવું છે કે તમે જે ઘરની અંદર રહો છો, તમે સાઠ વર્ષ રહ્યો તોય ભલે, ત્યાં તો સાઠ વર્ષ સુધી તમારું, પંચોતેર વર્ષ રહ્યો તો પંચોતેર વર્ષ, સો વર્ષ ખેંચી લ્યો તો સો વર્ષ તમારું. પણ અંતે એક વખત તમારે ખાલી તો કરવું પડશે.
લંકાવતી રાજા રાવણ, આખી સોનાની લંકા હતી, છતાં પણ એક તલવાર ઈ ત્યાં ઉપર લઈ ન જઈ શકો. અહીંનું બધું અહીંયા જ પડ્યું રહેવાનું છે. એટલા માટે સત્સંગ છે મેરે ભાઈ બહેન. એટલા માટે હું કહું છું કે આ ઘર આપણું નથી, આ તો ભાડાનું મકાન છે, આ તો પથિકાશ્રમ છે. પણ જ્યાં સુધી રહ્યો છો ત્યાં સુધી આપણું છે એવું ગણી આ અને મારા મારાનો આપણને મોહ થતો હોય છે.